તો કહેવત તો એવી છે કે માંગ્યા વગર માં પણ ન આપે, પણ મારે આ કહેવતને આજે ખોટી પાડવાની થાય છે, કારણ કે અમારા ક્રિશભાઈએ કાંઈ કીધું નહોતું કે મમ્મી આજે મારે સેન્ડવિચ ખાવી છે, પણ મને અંદરથી મન થઈ ગયું કે આજે એને અત્યારે કંઈક સારું બનાવી દેવાનું થાય છે. તો તમને એમ થાય કે સારું બનાવી દેવાનું થયું છે એવું કે સવારમાં એટલો બધો ટાઈમ રહેતો નથી. અને બે દિવસ પહેલાં મારા ક્રિશ મને એવી ફરિયાદ કરતો હતો કે મમ્મી, બીજા બધા છોકરાઓ તો પાસ્તા અને પીઝા અને મેગી ને આવું બધું નાસ્તામાં લઈ આવે છે, અને તું તો મને થેપલા અને પરાઠા અને પૂરી ને આવું જ આપે છે નાસ્તામાં, કોક દી તો કંઈક સારું ખવડાવતી હોય એવું કહેતો હતો. એટલે આજે એમ કહું તો હાલે કે સવારથી દોડા દોડી જ હતી. સ્કૂલે તે છવ્વીસમી જાન્યુઆરી હાલે છે, એટલે એની તૈયારી રૂપે દસ વાગ્યા સુધી ઊભું રહેવાનું થયું હતું, પ્લસ પીરિયડ લેવા પડ્યા હતા. અને કરમ ભાગે મારા આજ ભાગે એવા ફૂટેલા હતા કે દોઢ થયો ને તોય બસ નહોતી આવી, માંડ દોઢ વાગે મને બસ મળી, એટલે અહીંયા આવતા આવતા સવા બે થયા. જેવી ઘરે આવી એ ભેગી ભૂખ મને કકડીને જ લાગી હતી, એટલે મેં પણ આવીને તૈયારીઓ શરૂ કરી દીધી. અને આજે બને છે ગ્રીલ સેન્ડવિચ. અહીંયા વટાણા દેખાય છે એટલે તમને આ ખ્યાલ આવી જ ગયો હશે કે તો અહીંયા વટાણા બટેટાનો સેન્ડવિચનો માવો તૈયાર થઈ ગયો છે અને ગ્રીલ સેન્ડવિચના ટોસ્ટરમાં સેન્ડવિચ મુકાઈ ગઈ છે. એટલે મને એટલો ટાઈમ મળી ગયો વીડિયો બનાવવાનો. અને એમ કહું તો હાલે કે આજ મને બહુ જ ભૂખ લાગી હતી, એટલે હું ઘરે આવીને એમ થતું હતું કે ઝટ કંઈક બનાવી નાખું, પણ મારું કેવું છે કે બહુ ભૂખ લાગી હોય ને, ઘણાને એવું ભૂખ લાગે ત્યારે ગમે એ ખાઈ લે હાલે, પણ મારું એવું છે કે ભૂખ લાગી હોય ને ત્યારે ગમે એમ ન હાલે, ભાવે એવું હોય ને તો જ મજા આવે. એટલે આવીને ગ્રીલ સેન્ડવિચ છે એ બનાવવા મૂકી દીધી છે અને હમણાં અમે મમ્મી દીકરો ખાઈ લેશું. કહેવાનું ખાલી એટલું જ થાય છે કે કહેવત છે ને એ ખોટી છે કે માંગ્યા વગર માય ન આપે, તો તો માં જ કહેવાની. જો માંગ્યા વગર આપે નહીં તો એને માં ક્યાંથી કહેવાય? માં એને જ કહેવાય કે જે આપણા મનની વાત જાણી લે અને માંગ્યા વગર આપણને દે. એટલે થાકી હતી પણ રસ્તામાંથી સેન્ડવિચ ને મેયોનીઝ ને માટે લેતી જાઉં અને સેન્ડવિચ બનાવી લઉં. અને વાગ્યા છે અત્યારે ત્રણ, અને ત્રણ વાગ્યા છે અને અમને ભૂખ લાગી છે બહુ, રહેવાતું નથી. પણ તારા અમે નથી, હું તો ઘડિયાળ બતાવું છું કે ત્રણ વાગ્યા છે, સવા ત્રણ થયા છે.
પડ્યું નથી.
કઈ વાંધો નહીં, હવે ઉપર ચીઝ નાખીને ખાવાની મજા છે.
એક.
મને નથી દેખાતું, અહીંયા દેખાતું.
ઓકે, તો અમારે ક્રિશભાઈને તો મજા આવી ગઈ છે ગ્રીલ સેન્ડવિચ ને ખાવાની. અને વાગ્યા છે સવા ત્રણ. આ તો ભલે ચાર વાગે પણ ખાવી તો સેન્ડવિચ જ છે. એટલે ઘણાને એવું થતું હશે કે બપોરે સેન્ડવિચ એમ, પણ હવે બપોર તો ક્યાં રહ્યા, રોંઢા જેવું થઈ ગયું, સવા ત્રણ સાડા ત્રણ જેવું થવા આવ્યું છે. એટલે હું બપોર કંઈક હું રોંઢો કે નાસ્તો, આમ તો આપણે ત્રણ ચાર વાગે તો નાસ્તો જ કરીએ છીએ. એટલે અહીંયા રોંઢો કયો કે બપોરો કે બધું સરખું થઈ ગયું છે અમારા મમ્મી દીકરા માટે. પણ એટલી મને ખબર છે કે થોડીક મહેનત થાય, પણ અમારા ક્રિશભાઈના ફેસ ઉપર સરસ મજાની સ્માઈલ આવી કે વાવ મમ્મી, આજ તો તું મને ગ્રીલ સેન્ડવિચ ખવડાવવાની છે. વિડીયો થ્રુ બાની એક વાત એ કહેવાની થતી હતી કે બા વટાણા છે એ ફોલાય એમ નથી ગયા, થોડા ઘણા ફોલ્યા છે. એટલે અને હા, મને ક્રિશ ફોલવા લાગ્યો હતો આજ તો વટાણા, કારણ કે સેન્ડવિચ ખાવાની હતી એટલે એણે મને ફોલવા લાગ્યો હતો વટાણા આજે.